હોની આઈ, હોની આઈ, હોની આઈ, હોની આઈ. પણ એ તો
કલર કલર છે ને. બસ.
હેપી ધૂળેટી. આહા. ધૂળેટી. બધા મિત્રોને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના.
હેપી હોલી ને ધૂળેટી ને બીજું.
સંજુને હમણાં જ યાદ કરી.
અમારો તો ફોટો પાડતો ઉતાર.
શુભકામના. નીતિન એન પટેલ આવી ગયા છે. આપણે 2024 નો અહીંથી શરૂઆત કરીએ, બરાબર? ખૂબ ખૂબ શુભકામના. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. હેપી ધૂળેટી 2024 ની ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા, પારડી તાલુકો વાવ. તો
બોલવાનું ચાલુ રાખ ને.
તો મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે બી નીતિનભાઈ આપણે ઘરથી શુભ શરૂઆત કરી લાગી છે અને દેસાઈ ફળિયાના ઘણા બધા મિત્રો છે તેને ત્યાં આપણે ધૂળેટી રમવા જઈ રહેવાના છે. બધા તૈયાર થઈ રહેજો કે ધૂળેટી રમવા આવી રહ્યા છે Jitu Dhodi. તો બધા જ મિત્રો ત્યાં ફરાશે નહીં, એ વખતે જરાક થોડું લેટ ચાલુ કર્યું છે, પણ ઘણા મિત્રો ત્યાં ફરશે. અરે વાહ, 2024 નો પહેલો દિવસ, પહેલો ફગવો. ઓકે, તની મજા આવે. આ બીજો ફગવો.
ત્યાં 500 થી શરૂઆત થઈ ને 100 થી થઈ, આવું નહીં.
એ તો થોડું ઘણું એમ તેમ તો ચલાવવા પડે.
ચાલ, 500 કાંઈ નહીં. જીતુભાઈ.
Okay, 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 okay.
વાહ, ક્યાં કરતે? ચાલો રહી ગયો. ચાલો બી ખટો પટો ખટો.
ફગવો, ફગવો, ફગવો. લાવા, ફગવો લાવા.
જીરીક જ, જીરીક જ બોલો.
આમાં જીરીક કોના કેવું કોના કઈ ડાયો માણસ.
અરે, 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 વાહ, તો તો ફાવી ગઈ. અરે વાહ.
ને લે, આ પૈસા કોણ?
તેજસભાઈ તરફથી.
હાહરે જાહે તો કેટલાક મળે હિસાબે, નીતિન? નીતિન, હાહરે જાહે તો કેટલાક મળે? ડબલ થાય.
નોટ તો બંધ થઈ ગઈ.
<laughs> તો અહીંથી મિત્રો 500 રૂપિયાની ફરીથી શરૂઆત થઈ ગઈ છે. ફગવો તેજસભાઈ મહેશભાઈ પટેલને ત્યાંથી. નીતિનભાઈ.
તો બેસ્ટ ઓફ લક. હવે વધારે પૈસા મળે એમ.
Okay, okay. અય્યો. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. તો મિત્રો, તરુણભાઈ ડોક્ટર દેસાઈ ફળિયાના ત્યાંથી મળી ગયો છે. તો 2024ની બધાને જ ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. મિત્રો, આવી ગયા છે આપણે નીતિનભાઈને ત્યાં. ગામડામાં જાય તે હા હીરુના જડે હેરા, એ કાજાત કોમેન્ટ કરી નાખજા. નીતિન આયતા ના એ.
મને જો ની નીતિને કેવી કરી મૂકી છે.
નીતિનભાઈ, હવે જલ્દીથી ફગવો દે મુકા, કઈ દુસરા દોસ્તાર હોય રાહ રહેતા એટલે વહેલા વહેલા જામ આગાડી હવે. નીતિનભાઈ, એ પાછળ આવી ગયો, ચાલ. તે દોસ્તાર આપણે નીતિનભાઈને ત્યાંથી ફગવો જડી ગયો હે.
ખોલીને બતાવો તો.
હા, કુલા કાઈ આઈ તે. નાઈ, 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 હોની આઈ, હોની આઈ, હોની આઈ, હોની આઈ, હોની. અરે દોસ્તાર, અરે બાપ રે, તો અમાર કરતા પેલા રંગાવા લાગે. ચાલ, આવી જા, રંગાવાના કા ના, ચાલ, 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 બોલા બધાને બોલા, ચાલ, આવી જા.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का।
નીતિન, અહીંયા લે.
Happy, happy, happy. અરે વાહ, તું તો હોજ ફિર્યા કરે, ઉભો રહે તે, ઉભી રહે. હેપી, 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 આવજો, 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 આવજો.
મસ્ત આવ્યો, મસ્ત આવ્યો.
લાગે બરાબર. હે? પણ એ તો ચાર ફગવા મળે ને.
બાકી ના.
આ તો, તે તો બાકી, આ તો એના આવ્યો, એની ઘરવાળીનો બાકી. ઘરવાળીનો, લેડીઝનો બાકી કે લેડીઝનો? લેડીઝનો ફગવો બાકી, તે લેડીઝ માંગે એમ. ચાલે. તો વિનોદભાઈને ત્યાંથી. લો, રંગાઈ લો, રંગાઈ લો.
દોસ્તારા, લાલુભાઈ ને તો આવી ગયા, નાથી જહાના આવા, ઓએ માસ્તર હતા. એક જ ચાલે?
માસ્તર જ ચાલે.
તો બરાબર છે. ઓછા જવાની કરે નીતિન.
એડજસ્ટ કરી લે,
કેતનભાઈ ને કહેજો, કેતનભાઈ, જો ભાઈ આજ મહિલા છે, હા, પછી મેં નહીં જાણું. ચલા આપી દે.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. 25 મળીએ પાછા.
ચોક્કસ 2025માં.
2024ની ખૂબ ખૂબ શુભકામના.
Thank you, thank you.
ભાઈ, એ બાયણા બધા બંધ રે. હવે તો કોઈ નહીં મળે. ઓ, કાં ગયા હતા? જ્યાં સુધી જીવું ત્યાં સુધી રંગા ના જ આપણે. ભલે ડોહા આવી જામ જોઈએ તો માંડ્યા માંડ્યા ચાલ. કલર ખેલો ને.
છેલ્લે રેડા પેલા.
કોણ? તો મુકેશભાઈ હાથે ભાઈ આપણે મિત્રો ધૂળેટી રમી લીધી. મુકેશભાઈ પાસેથી આપણે લેવાનો જ છે ને 2024ની મુકેશભાઈને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના. મુકેશભાઈ ત્યાંથી. હા. ચાલ. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. માસ્તારી ચાલે તો માસ્તાર આવી ગયો દોસ્તારા. ધૂળેટી. Happy Dhuleti. Happy Dhuleti, happy Dhuleti, happy Dhuleti. Happy Dhuleti. Happy Dhuleti. ગાંડા. આંગણા કલર લાગુ છે ગાંડા. સારું કહેવાય. Happy Dhuleti, happy, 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 happy Dhuleti. બસ, બસ, બસ. ઘરના માલકીન તો અહીંયા હતા તમે, હા? તમારો દોસ્તાર તો અંદર બેસી રહેલો.
નહીં, આટલા બધા નહીં જોયો હોય. આટલા બધા નહીં જોયો. આટલા બધા નહીં જોયો હોય. આટલા બધા નહીં જોયો હોય. પછી બીજા હારા પછી તને જોઈને વધારે આપે તો બરાબર, બરાબર. આ બાજુથી જ ચાલે, માસ્તર જ ચાલે. અને આ બાજુથી મેથી જ ચાલે. હા, તો 2024ની શુભકામના બધાને. હેપી હેપી. પિન્ટુભાઈ નો અહીંયા ફગવો રહી ગયો છે. પિન્ટુભાઈ, તમારે ગૂગલ પે કરી દેવા પડે 2024 નો. તો પિન્ટુભાઈ, પછી તમને સ્કેનર મોકલાતો છે. 2024 નો ફગવો કરી દો તમે ગૂગલ પે. ચાલ ભાઈ, વિનુભાઈ, 2024 નો ફગવો ગૂગલ પે કરી દે, બીજું તો શું કરીએ? બરસિંગ, હા, તો વલસાડમાં આવી ગયેલા છે. હેપી ધૂળેટી.
અમે રાહ જોયા કરીએ.
હું વાત કરું, ચાલ.
ભાઈ ક્યારે આવે?
અરે દોસ્તારા, આપણે આવી ગયા કિરીટભાઈ ને તા 2000. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. આપણા દોસ્તાર આવી ગયા કિરીટભાઈ ને તા, ને કિરીટભાઈ તા રંગાવ ને ફગવો દમણની સાથે માંગુ પડ્યો, હા લાગે તેમાં. <laughs> મજા આવી ને?
મજા, મજા આવી. મેં કહ્યું, કોઈ આવ્યા નહીં હજુ.
નહીં યાર, જરાક એ વખતે લેટ થઈ ગયું. અરે દોસ્તાર, આવી જા, ચાલ. અરે વાહ, અરે ફુગ્ગા લઈને તું તો આવી ગયો. અરે શાબાશ, શાબાશ, શાબાશ.
તેજુભાઈ પણ
હા, હા, એ વાત સાચી છે તારી.
તેજુભાઈ એકલા કેમ આવ્યા?
તેજુ તો પછી એવું ને. હે? તેજુ તો એવું ને કે
દર વર્ષે આપણે રંગાય, દર વર્ષે રંગાય એટલે તો રંગાવા જ પડે કે નહીં? હે?
સાચી વાત.
હા, ચાલો.
હા, ચાલ.
ચાલ ભાઈ. લા, મેં ફોટો લઈ લઉં, બરાબર, ફોટો લઈ લે. Original colour.
એમ જ લગાવી દઉં, પછી દીકરો નહીં.
નહીં, આ તો મેં છે કલર થોડો કઈ.
હા, તો તે જ ને.
નહીં, નહીં. નીકળી જાય, તરત જ નીકળી જાય. ચલો, આવીએ.
વલસાડ વાળા આવી ગયા.
આજે રજાના દિવસે બેંક ચાલુ જ દઉં. હા, એક ખાલી એમ તે આખે ફળિયામાં ફીરું થતા પણ સમય બહુ જાય, બધે જ ના ફિરાય. અમુક અમુક જગ્યાએ ખાલી ફીરું મંડળ વાઇઝ. હા, બાકી બધા જ રાતે રહી તે માં બી ખબર. તુમણા વિસ્તારમાં કહ કરમેથી માના ખબર, પણ એકબીજા મીરું ખુશી વ્યક્ત કરું, દુસરા કાંઈ નહીં એમ હંગાહના.
આ ખૂણામાં દિવાલ કરે ભરાઈ જતી છે.
તે બી ખબર તને?
હવે મસ્ત દેખાય.
ભાઈલાભાઈ તરફથી.
હા.
ઓકે. માસ્ટર સાહેબ ને તો આવી ગયા છે. મસ્ત. જુનાગઢ વાળા, નવાગઢ વાળા ને બધા. કાકી. નહીં, નહીં, ધૂળેટી દિવસે રંગા તો કે દિવસે રંગા આપણે? સાહેબ, તુમણે તો આવી ગયો આયે, બરાબર? હા, તું આયે ના એટલે પાછળથી પછી તું ગૂગલ પે કરી દેમ પડી. એમ તો એક જગ્યાએથી લઈ લેમ, પણ તુણો બાકી રહી, બરાબર? એટલે તું પછી ગૂગલ પે કરી દઈએ.
ચલો તો હવે ગિરીશભાઈને આપણે ફોન કરીએ.
<laughs> કે ભાઈ ગૂગલ પે કરી દેજે તું.
કરવા કીધું છે.
<laughs> કુટુંબિયા ખાઈ રહી ગયા. એ પેલો બોરડે. તે દોસ્તારા, હમણો કુટુંબિયા એ ધનસુખ તાતે ફગવો જડી ગયો. વહાંથી જાના સીધા ચંદ્રકાંત. તે દોસ્તારા, એ જુલેબી ઘર દેખાય હમણાં, એ હમણાં જૂના ઘર જે મી રહી હતી, હમણાં નવા ઘર, હમણાં જૂનું ઘરના બધા કુટુંબિયા એ. હેપી ધૂળેટી. દાદા, ઓ દાદા, દાદા કાં ગયા? તે દોસ્તારા, હમણાં કાકીએ ફગવો 50 રૂપિયા દે દે. આય તો મોટા હિસાબના, પણ પ્રેમથી દીધેલો ઓ ફગવો બહુ જ હાજો. બરાબર? તો આપણે કાકી ફગવો દે દે 50 રૂપિયા. આપણો હેમંતભાઈ કુટુંબીઓ. Happy, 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 happy Dhuleti હેમંતભાઈ, હેપી ધૂળેટી. ચાલ, 2024 નું ફગવો દે મીઠું કાંઈ નહીં. ઓહી પરિસ્થિતિ દોસ્તાર, ફગવો માંગે તો પાકીટ અંદર ને બાયણા બનાવવા કા કરે? ચાલ તો ચાલ, ચાલ. તું લઈને આવ ફગવો, ચાલ બીજું. હા, ચાલ, હા, ચાલ.
તે આખા ટેમ્પામાં સ્પીકર લગાવી દીધા ને બહાર થોડાક જમાઈ આવે તા, એટલે તમે હવે હાચવીને રજા, બરાબર? ને ટેમ્પામાં બધા બહી ગયા યાર. સર આવી ગયા આપણે હસમુખભાઈ ને તા. लाल सो गया, अभी देखो जग गया है। દોસ્તારા, હસમુખભાઈ ને તા ધૂળેટી રમલાક આવી ગયા બે. ચાલ. જો. તમને નહીં બરાબર છે? પ્રોફેશનલ. દોસ્તાર આવી ગયા. એ, શું છે? કાંઈ છે? હે? Oh my God.
મિત્રો, અહીંયા ચિંટુભાઈને તો આવી ગયા છે. ચિંટુભાઈ, તમે ચિંતા નહીં કરતા, ગૂગલ પે કરી દેજો, બીજું તો શું કરું, ચાર્જ લાગે, બીજું તો કઈ નહીં. નહીં આવ્યો યાર. હવે ફોટો પડાવી લે તો તમે તો યાર. પછી ચિંટુ પાસે બાકી છે. ચિંટુ છે ને ગૂગલ પે કરે તો બહુ ભારે પડવાનું છે ચિંટુને. નહીં પણ ફગો આપી મૂકે ને, જે આપે છે તમે કઈને પણ આપી મૂકે એમ. આ મુકેશભાઈને ફગો લઈને તમને જરાક આનંદ થાય એમ. ચાલો મુકેશભાઈ, તમે જે આપે તે. નીચે ચિંટુ, ગૂગલ પે કરી દેજે, ચાર્જ લાગે એવું લાગતું છે, કેમ કે તું મળે ને એટલે એક્સ્ટ્રા તારે ટેક્સ લાગે, તેના હિસાબે તું ગૂગલ પે કરી દેજે, બરાબર? સ્કેનર મોકલાય હવે. वो अभी गाइस आ गए हैं इधर, निर्मल भाई के इधर, उधर।
कैसे कैसे लोग रहते हैं यार। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के
ले आना है। ये कौन है? नितिन भाई कौन है?
લાલુ.
लालू है? लालू यूपी वाला है? डुमला वाला? ये कौन है? હવે હું બચાડીને કરવાને. તે સુકુ બી આવી. તે સુકુ રહી ગઈ, સુકુ રહી ગઈ. સુકુ આવ, આવ ચા. નહીં, નહીં, આવી જા, આવી જા, સુકુ આવી જા. અરે યાર, રંગાવામાં તો ખરી મજા છે ગાંડી.
બધા, બધા વારા પરથી.
તમે બેહો કે છે કે
સ્પેશિયલ.
કઈ વાંધો નહીં.
હા, ગહો તો ગહો નહીં. બોલો ગતા. એક જ ચાલે.
ચાલો, એક જ બાકી રહ્યો.
એને તો અમે તો પ્રેમથી ले लेते, 10 रुपया આપતે તો भी અમે ले लेते. 100 रुपया थोड़ा कहीं मांगते हैं. ये तो 1 रुપया पे तो भी અમે तो ले लेते हैं.
501 રૂપિયા.
ભાઈ ક્યાં છે?
પછી
દેખાય એટલે મેં કીધું.
ચાંદલો પડાવી જા. રંગા રખે ને કઈ નહીં રંગે. હા, ચાલો, બસ આટલું આટલું કલર કઈ મળે, બધો કલર છે. હા.
ચાલો, અમે જીતી ખાલી જરા.
બધો પછી આ રંગાવાના નહીં. તરુણભાઈ તરફથી ફગવો 2024.
હરખા દેખાય એમ લે.
હેપી ધુલેટી. તે દોસ્તારા, છેલ્લે છેલ્લે કેતનભાઈ રહી ગયેલો હતો ગયેલો. ચાલે, ફોટો પાડલે, ચાલે. તે દોસ્તારા, આથી હવા ચાલના એક વાર નવો દુહરે ના વાગી ગઈ લગભગ તીનખાન. તે વિડીયો આજ પૂરો કરી નાખો. જોહાર, જય આદિવાસી. તમને વિસ્તારમાં કાંકરી ઉરટી તને માના ખબર, પણ ઘણી જગ્યાએ જહાના રહી ગયા, પણ રંગાની ખૂબ મજા આવની. નહીં તો જે કોઈ નાય રંગાય ત્યાં અમે તાકે કે તમે રંગા ના ધૂળેટી. ખરેખર બહુ મજા, પ્રેમ ભાવના બધા વધે, એકબીજા હળી મળીને રહેના. 2024ની રીતના અમે ધૂળેટી ઉજવણી કરી. ખબર નહીં તમને વિસ્તારમાં, તમને ગામમાં કઈ રીતના કરે, માના ખબર. 2025 મેરું ત્યાં સુધી રજા દેજા. જીતુ ધોડિયા, જય જવાન, જય કિસાન, આપકી જય, જય આદિવાસી.
આ જરીયું વગર જરીયું, क्या बात है! હા.